હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. સીતાફળ થીક શેપ, તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે એક સીતાફળ લીધું છે ને આવું પાક્કું લેવાનું, એકદમ જો મસ્ત એકદમ પાક્કું છે. ને એક બાઉલ દૂધ લીધું છે ને 2થી 3 ચમચી આપણે ખાંડ લેશું ને 2 ચમચી આપણે કાજુ બદામનો ભૂકો લેશું. મેં આવી રીતે ક્રશ કરી લીધું છે, આ 2 ચમચી લીધું છે ને 2થી 3 ચમચી આપણે ખાંડ લેશું. બસ એટલું જ જોશે. હવે આપણે પહેલાં આના બી કાઢવા પડે ને એ કરી લઈશું. આવી રીતે આમાં કાઢી લેવાનું બધું, જો કેટલું પાક્કું છે. અત્યારે સીતાફળની સિઝન ચાલુ થઈ ગઈ છે તો સીતાફળ પણ મસ્ત આવે. વચ્ચેનો ભાગ આપણે કાઢી લઈશું. ચમચીથી બધું જ નીકળી જાય. હવે આને આમાં ઘસવાનું આવી રીતે. જેમ ઘસતા જશો ને એમ બી અલગ અલગ પડતા જાય. જેમ ઘસીએ ને આમ બધું ઘસી લેવાનું. જરીક આમ વજન દઈને આમ બધું છૂટું પડી જાય. આ આપણે બધા બી એના કાઢી લીધા છે ને આવા પેચી છૂટી પડી જાય બધા. આપણે નાખશું મિક્સરમાં. મેં એક જ સીતાફળનું કર્યું, તમે વધારે કરશો તો વધારે નીકળશે. હવે એમાં નાખશું આપણે દૂધ. અત્યારે થોડુંક જ પહેલાં દૂધ નાખીને ક્રશ કરી લેવાનું ને આ કાજુ બદામનો ભૂકો નાખશું. 1 ચમચી આપણે ખાંડ નાખશું. પહેલાં એટલું જ ક્રશ કરી દેવાનું, બસ એટલું જ, તો મસ્ત ક્રશ થાય એમ એકદમ ઘટ. હવે આપણે થોડુંક પાછું દૂધ નાખશું. મસ્ત આપણે ક્રશ કરી લીધું છે. હવે આપણે સર્વિંગ કપમાં નાખી દઈશું.
નાના છોકરાઓને એક પીવરાવી દો ને તો મસ્ત ધરાઈ જાય છે આપણું સીતાફળ થીક શેક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.